અહેમદપુર માંડવી ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે સફાઈ કામગીરી કરવામાં આવી. ઉના તાલુકાના નાળિયા માંડવી ગામ ખાતે આવેલ અયોધ્યાનગર ચેકપોસ્ટ વિસ્તારની અંદર આવેલ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર તેમજ સગડિયા હનુમાન મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે મંદિર પરિસરની આજુબાજુ વ્યવસ્થિત રીતે રિનોવેશન કરવામાં આવેલું અને પાર્કિંગ પણ બનાવવામાં આવેલું. આ કામમાં સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ રફીકભાઈ સુમરા અને સમાજસેવક ધર્મેન્દ્રગીરી ગોસ્વામીએ સ્વખર્ચે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક બતાવી મંદિર અને મસ્જિદ બંનેમાં ડેવલપમેન્ટ કરેલ છે અને ઉના તાલુકાના ગીર સોમનાથનું નામ રોશન કરેલું. આહિર કાળુભાઈ, Diu24×7news, Una.